પ્રયાગરાજ મહાકુંભમાં અમૃત સ્નાન યથાવત. તેર અખાડાના સાધુ સંતો સહિત કરોડો શ્રદ્ધાળુઓ ત્રિવેણીમાં લગાવી રહ્યા છે આસ્થાની ડૂબકી. સવારે આઠ વાગ્યા સુધી બાસઠ લાખ શ્રદ્ધાળુઓએ લગાવી આસ્થાની ડૂબકી. શ્રદ્ધાળુઓની સુવિધા માટે તંત્ર દ્વારા વિશેષ સુરક્ષા વ્યવસ્થા. અર્ધ સૈનિક દળ સહિત પચાસ હજારથી વધુ પોલીસકર્મી તૈનાત. સીએમ યોગી આદિત્યનાથ સવારે ત્રણ વાગ્યાથી વોર રૂમથી સતત મેળાનું કરી રહ્યા છે નિરીક્ષણ. સંસદના બજેટ સત્રનો આજે ત્રીજો દિવસ. રાષ્ટ્રપતિના અભિભાષણ પર ધન્યવાદ પ્રસ્તાવ પર આજે બંને ગૃહમાં થશે ચર્ચા. રાજ્યસભામાં સાંસદ કિરણ ચૌધરી અને લોકસભામાં સાંસદ રામવીર સિંહ ચર્ચાની કરાવશે શરૂઆત. લોકસભામાં ગૃહમંત્રી અમિત શાહ ત્રિભુવન સહકારી યુનિવર્સિટી વિધેયક બે હજાર પચીસ કરશે રજૂ. આણંદ સ્થિત ઇન્સ્ટિટ્યૂટ ઓફ રૂરલ મેનેજમેન્ટને સહકારી યુનિવર્સિટી બનાવવા માટેનો આ પ્રસ્તાવ. આ યુનિવર્સિટીની સ્થાપનાથી સરકારની સહકારથી સમૃદ્ધિનો વિચાર થશે પૂર્ણ. દિલ્હી વિધાનસભા ચૂંટણી માટે આજે સાંજે પાંચ વાગે પ્રચાર પડઘમ થશે શાંત. છેલ્લા તબક્કામાં તમામ પાર્ટીએ લગાવ્યું એડી ચૂંટીનું જોર. પાંચ ફેબ્રુઆરીએ યોજાશે મતદાન, તો ઈસીએ પાંચ ફેબ્રુઆરીએ સાંજે સાડા છ વાગ્યા સુધી એક્ઝિટ પોલ પર લગાવી રોક. રાજ્યના અનેક જિલ્લામાં ઉંચકાયો તાપમાનનો પારો. સૌથી ઓછું નલિયામાં આઠ પોઈન્ટ છ ડિગ્રી તાપમાન. મોટાભાગના શહેરોમાં તાપમાન પંદર ડિગ્રીથી વધુ. અનેક જિલ્લામાં વાદળછાયું વાતાવરણ, જોકે કમોસમી વરસાદની શક્યતા નહીવત. ભારતીય અમેરિકન સંગીતકાર અને ઉદ્યમી ચંદ્રિકા ટંડનને મળ્યો ગ્રેમી એવોર્ડ. આલ્બમ ત્રિવેણી માટે મળ્યો બેસ્ટ ન્યૂ એજ એમ્બિયન્ટ અને ચેન્ટ આલ્બમની કેટેગરીમાં એવોર્ડ. આર પ્રગનાનંદાએ જીત્યો ટાટા સ્ટીલ માસ્ટર્સનો ખિતાબ. વિશ્વ ચેમ્પિયન ગુકેશને ટાઈ બ્રેકરમાં હરાવી ચેસનો મોટો ખિતાબ જીત્યો. અને કારોબારી સપ્તાહના પ્રથમ દિવસે ભારતીય શેરબજારમાં ગાબડું. સેન્સેક્સ સાતસો આંક જ્યારે નિફ્ટી બસો પચાસ આંક તૂટ્યો. મેટલ સેક્ટરમાં વેચવાલી રૂપિયો ચોપન પૈસા ગગડી સિત્યાસી પોઈન્ટ સોળના સ્તરે પહોંચ્યો.